નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Vedic Gyan ચેનલ પર. મિત્રો, કુળદેવી આપણાથી રુષ્ટ હોય, કુળદેવીની કૃપા આપણા પર ના હોય તો કુળદેવીને કેવી રીતે પ્રસન્ન કરવા, કુળદેવીને રાજી કરવા શું કરવું તે આજના આ વિડીયોમાં આપણે જાણીશું. મિત્રો, જે આપણા કુળદેવી હોય છે તે પ્રાચીન પરંપરાથી આપણા કુળના રક્ષક દેવી હોય છે અને આપણા સૌથી નજીક હોય છે. પ્રત્યેક માતાજી, પ્રત્યેક દેવી મા પાર્વતીના અંશ છે. તેથી બધાના કુળદેવી પરમ શક્તિ સ્વરૂપા છે. કુળદેવી માતામાં અપરંપાર શક્તિ હોય છે, જે શક્તિનું આપણે શબ્દમાં વર્ણન ન કરી શકીએ. મિત્રો, તમે અન્ય ઘણા દેવતાની પૂજા કરો, ભજન કરો, ભક્તિ કરો, તે સારી વાત છે. તમને જે દેવી દેવતા પર શ્રદ્ધા હોય છે તમે તેની આરાધના કરી શકો છો, પણ કોઈ પણ સંજોગોમાં કુળદેવીને ભૂલવા ન જોઈએ. ઘણા માણસોના કમેન્ટ આવતા હોય છે, અમને અમારા કુળદેવી કોણ છે ખબર નથી, આવું કેમ બને? કુળદેવી તો આદિ અનાદિકાળથી પૂજાતા આવ્યા છે. અમુક માણસોને જ પોતાના કુળદેવીની ખબર ના હોય, કારણ કે એ લોકોના પરંપરામાં ક્યાંક ને ક્યાંક કોઈ સમયે કુળદેવીની પૂજા બંધ થઈ હોય છે અને એવું બે ત્રણ પેઢી સુધી ચાલે. પછીના બાળકોને પોતાના કુળદેવી કોણ છે તેના વિશે કોઈ સમજાવતું નથી. પરિણામે એ કુળમાં કોઈને પોતાના કુળદેવીનું નામ ખબર હોતું નથી. જ્યારે એ જ પરંપરામાં કોઈ ધાર્મિક માણસ જન્મે છે, પોતાના વડીલોને પૂછે છે કે આપણા કુળદેવી કોણ છે, ત્યારે કોઈને ખબર હોતી નથી કે તેમના કુળદેવી કોણ છે. મિત્રો, હવે વાત કરીએ કુળદેવીને પ્રસન્ન કરવા માટે. કુળદેવીને પ્રસન્ન કરવા માટે શું કરવું? મિત્રો, જે લોકોને પોતાના કુળદેવીનું નામ ખબર છે તે આ વિડીયોને લાઈક કરો અને તમારા કુળદેવીનું નામ કમેન્ટ જરૂર કરો. કુળદેવીને પ્રસન્ન કરવા માટે સૌથી સરળ ઉપાય છે શ્રદ્ધાપૂર્વક માતાજીની પૂજા કરવી. મિત્રો, જેટલી શ્રદ્ધાથી માતાજીની પૂજા આરાધના કરીએ, જેટલા ભાવથી માતાજીના આપણે ધૂપ અને દીપ કરીએ, માતાજી પ્રત્યે આપણો ભાવ અર્પણ કરીએ, ત્યારે જ માતાજી પ્રસન્ન થાય છે. તો કુળદેવીને પ્રસન્ન કરવા માટે સૌ પ્રથમ શું કરવું? તો સૌ પ્રથમ શ્રદ્ધાપૂર્વક માતાજીને ચાંદલો અને ચોખા કરવા. માતાજીને હંમેશા કંકુનો ચાંદલો કરવો અને હાથ જોડી આંખો બંધ કરી જે પણ તમારા કુળદેવી હોય તે કુળદેવીનું મનમાં ધ્યાન કરવું. મિત્રો, મનથી માતાજીને જ્યારે યાદ કરીએ, સ્થૂળ રીતે આપણે માત્ર શરીરથી બેસીએ માતાજી પાસે અને આપણું મન બીજે હોય તો માતાજી આપણી પૂજા સ્વીકારતા નથી. માટે તમે જ્યારે પણ માતાજીની પૂજા કરવા બેસો ત્યારે તમારું મન છે એ માતાજીના ચરણોમાં લગાડો, ત્યારે જ તમારી પૂજા છે એ પરિપૂર્ણ બનશે. માતાજીને ચાંદલો ચોખા કરો, ત્યાર પછી ધૂપ અને દીપ પ્રગટાવવા જોઈએ અને માતાજી પાસે ફૂલ ચડાવવા જોઈએ. મિત્રો, માતાજી પાસે દરરોજ કંઈક ને કંઈક નૈવેદ્ય ધરવું જોઈએ. દૂધ, સાકર, મિષ્ટાન, ખીર અથવા કોઈ પણ શુદ્ધ અને સાત્વિક વસ્તુ માતાજીને પ્રસાદ સ્વરૂપે અર્પણ કરવી જોઈએ. મિત્રો, કુળદેવી પાસે જ્યારે પણ દીવો કરો ત્યારે એ દીવો માત્ર શુદ્ધ ઘીનો હોવો જોઈએ. ઘણી વખત બજારમાં નકલી અને અખાદ્ય ઘી મળે છે, એનો ઉપયોગ કુળદેવી પાસે જ્યારે દીવો કરો ત્યારે બિલકુલ ન કરવો જોઈએ, કારણ કે એ દીવાથી, એ ઘીથી તમારા ઘરમાં સકારાત્મક ઉર્જા આવશે નહીં. શુદ્ધ ઘીનો દીવો કરવાથી જ તમારું ઘરનું વાતાવરણ એ સકારાત્મક બનશે. બધી પૂજા જ્યારે પરિપૂર્ણ થાય ત્યારે માતાજી પાસે પ્રાર્થના કરવી કે હે ભગવતી, હે કુળદેવી માં, સદાય અમારા કુળનું રક્ષણ કરજો અને અમારા ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ આપજો. મિત્રો, આટલી પૂજા તમે ભાવથી કરશો, પ્રેમથી માતાજીની પ્રાર્થના કરશો તો માતાજી સો ટકા તમારી ઉપર પ્રસન્ન થશે. તો મિત્રો, આજના વિડીયોમાં આટલું જ. એક વખત ફરીથી કહું છું કે તમારા કુળદેવી માતાનું નામ કમેન્ટ જરૂર કરજો અને આવા જ વિડીયો સાંભળવા માટે અમારા ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ અને મહાદેવ હર.